મકરપુરા પોલીસ દ્વારા પણ રન ફોર યુનિટી એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના ઉપલક્ષમાં Vadodara શહેર પોલીસ દ્વારા આજે એકતા દોડ યોજવામાં આવી રહી છે. અલગ અલગ ઝોનના અલગ અલગ પોલીસ મથક દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે, Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચનાથી. ત્યારે મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ ના માર્ગદર્શન હેઠળ પણ રન ફોર યુનિટી એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું. જે એકતા દોડ શરૂ થઈ હતી તરસાલી ગંગાસાગર ખાતેથી અને જેનું સમાપન કરવામાં આવ્યું સરદાર વલ્લભભાઈ પટેલના સ્મૃતિ સ્મારક પાસે. મોટી સંખ્યામાં પોલીસના જવાનોની સાથે અલગ અલગ સંસ્થા અને જાગૃત નાગરિકો તેમજ વિદ્યાર્થીઓ આ એકતા દોડમાં જોડાયા હતા. ઝોન થ્રી વિસ્તારમાં આવતું મકરપુરા પોલીસ સ્ટેશન, જ્યાંના પીઆઈ ગોહિલ સાહેબ અને ગાયત્રી રાજપૂત મેડમ દ્વારા રન ફોર યુનિટી એટલે કે એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું. તરસાલી ગંગાસાગર ખાતેથી આ એકતા દોડની શરૂઆત થઈ. આ એકતા દોડમાં એસપીજી ગ્રુપ અને મારુતિ મિત્ર મંડળ પણ જોડાયું હતું. એસપીજી ગ્રુપના Vadodara શહેર અધ્યક્ષ આશીષ પટેલ સામે તમામ એસપીજી ગ્રુપના સભ્યો, મારુતિ મિત્ર મંડળના પ્રમુખ રાકેશ પટેલ ઉર્ફ ભાગ્યાભાઈ અને મારુતિ મિત્ર મંડળના પણ તમામ કાર્યકર્તાઓ આ એકતા દોડમાં જોડાયા હતા. મકરપુરા પોલીસ સ્ટેશનના ફર્સ્ટ પીઆઈ એમ ગોહિલ અને સેકન્ડ પીઆઈ ગાયત્રી મેડમ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના સ્મારકને પુષ્પહાર પહેરાવી, ચરણોમાં પુષ્પ અર્પણ કરી જય સરદારના નારા સાથે આ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ હોય તેને રન ફોર યુનિટી એટલે કે એકતા દોડનું આયોજન કરી ઉજવવામાં આવી.
સેવા સરદાર પટેલ સાહેબની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નહીં પણ સમગ્ર દેશના લોકોને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે લોખંડી પુરુષને સત સત નમન અને વંદન કરું છું. જય જય ગરવી Gujarat.
આજે ખરેખર ખુશીનો પ્રસંગ છે. આજે એમ જોવા જાય તો આખા ભારતમાં ને આખા વિશ્વમાં આ દિવસની ઉજવણી કરવી જોઈએ, કારણ કે આજે એકસો પચાસમી સરદાર પટેલ લોખંડી પુરુષ આજે જન્મ જયંતિ નિમિત્તે આજે આ બધા ભક્તો ભેગા થયા છે. કે છે કે દેશવાસીઓ હોય ને દેશમાં રહેતા હોય તો આપણે ગર્વ હોવો જોઈએ કે પટેલ સાહેબે ખૂબ સુંદર કાર્ય કર્યું છે આપણા દેશ માટે. આખા ભારત દેશને એક કરી, આખા રજવાડોને એક કરી અને આજે અખંડ ભારત બનાવી અને આપણે એક મિસાઇલ આપી છે કે આવી રીતે એક થઈને રહેજો. એટલે આજે નરેન્દ્ર મોદી સાહેબે પણ કીધું કે એકતા દિવસ આજે ઉજવવાનો અને આજે એકતાનો દિવસ આજે બધા આપણે ઉજવતા હોય છે. તો તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં ભક્તો ભેગા થઈ અને આજે આ સરસ આ પર્વની એમને ઉજવણી કરી રહ્યા છે.
આપણે અહીંયા આપણા જનનાયક સરદાર પટેલ સાહેબની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં આપણા મકરપુરાના નગરજનો જોડાયા છે. સરદાર પટેલ સાહેબનું જે જીવન મંત્ર હતું અને એમણે એમના જે કાર્ય દ્વારા મહાસિદ્ધિ મેળવી છે તે એકતા અને અખંડિતતા, તો એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આપણે આ જનભાગીદારી સાથે યોજાયેલ રન ફોર યુનિટી કાર્યક્રમમાં જોઈ શકીએ છીએ કે એકતા સાથે હળી મળીને આપણા વિસ્તારમાં લોકો રહી રહ્યા છે અને આ વિસ્તારની સેવા, સુરક્ષા અને શાંતિ જળવાઈ રહે એ માટે અમે સદાય કટિબદ્ધ રહીશું અને એ દિશામાં સતત પ્રયત્નો કરતા રહીશું.
સૌના સરદાર, જય સરદાર. આજે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા સ- સેવાદળ દ્વારા આખા Vadodara જિલ્લાની અંદર તાલુકે, ગામડે લેવલે જેટલી જગ્યાએ સરદાર સાહેબની પ્રતિમા છે ત્યાં ભવ્યથી ભવ્ય રીતે સરદાર સાહેબની પ્રતિમાને દૂધ દૂધથી અભિષેક, પાણીથી અભિષેક, ફુલાર કરી મીઠાઈઓનું વિતરણ કર્યું છે. અને Vadodara જિલ્લાની અંદર મકરપુરા વિસ્તારમાં એવા અમારા પીઆઈ સાહેબ ગોહિલ સાહેબ અને મારુતિ મંડળને બધા એક સાથે રહીને આજે તરસાલી વિસ્તારમાં જે સરદાર સાહેબની પ્રતિમાને, જે આપણા નરેન્દ્ર મોદી સાહેબ જે આપણા લોકલાડીલા પ્રાઇમ મિનિસ્ટર છે અને એમને એ મૂર્તિનું આજે અનાવરણ કરેલું, તો એ મૂર્તિને આજે અમે ભવ્યથી ભવ્ય રીતે સરદાર સાહેબની જયંતિ ઉજવી છે અને હર્ષો ઉલ્લાસથી બધા ભેગા થઈને એક સાથે રહીને સૌના સરદાર જય સરદારના નારા સાથે ગુંજી ઉઠ્યું છે. મારું નામ આશીષ પટેલ, બરોડા જિલ્લા એસપીજી પ્રેસિડેન્ટ.